છાંદોગ્ય ઉપનિષદ, પ્રથમ અધ્યાય, ખંડ 12નું ગહન વિશ્લેષણ. શીર્ષક: શ્વાન ઉદ્ગીથ, અન્ન અને પ્રાણની સાર્વત્રિકતા, કૌરવ્ય શૌનક અને દાર્ભ્ય બકનું આખ્યાન. પ્રસ્તાવના: પ્રતીકાત્મક કથાનું મહત્વ. છાંદોગ્ય ઉપનિષદનો પ્રથમ અધ્યાય સતત એ વાત પર ભાર મૂકે છે કે ઓમકાર, ઉદ્ગીથ, એ પરમબ્રહ્મનું વાચક છે અને તેની ઉપાસના માત્ર વિધિ નથી, પણ એક ગહન જ્ઞાન છે. ખંડ પહેલી 11માં વિવિધ ઉપાસનાઓ, પ્રાણ, આકાશ, સૂર્ય સમજાવ્યા પછી ખંડ 12 એક અનોખી અને પ્રતીકાત્મક કથા રજૂ કરે છે, શ્વાન ઉદ્ગીથ, કૂતરાઓનું ગાનનું આખ્યાન. આ કથાનો દેખીતો અર્થ વિચિત્ર લાગે છે, પરંતુ તેનો ગૂઢાર્થ ધાર્મિક વિધિઓના સાર્વત્રિક મહત્વ અને પ્રાણી જગતમાં પણ વ્યાપેલા જીવનના સત્યોને સમજાવે છે. આ આખ્યાન દ્વારા ઉપનિષદ એ વાત દૃઢ કરે છે કે જીવનની મૂળભૂત જરૂરિયાત અન્ન સાથે જોડાયેલો પ્રાણ, જ્ઞાન અને ઉપાસનાનો પાયો છે. આખ્યાનનું ક્રમિક વર્ણન. આ કથામાં બે ઋષિઓ મુખ્ય છે, કૌરવ્યનો પુત્ર શૌનક અને દલ્ભનો પુત્ર બક. આ બંને ઋષિઓ સામવેદના જ્ઞાની હતા અને ઉદ્ગીથની વિદ્યાના રહસ્યો જાણતા હતા. 1. ઋષિઓનું એકાંત અને સફેદ શ્વાનનું આગમન. એક સમયે ઋષિ શૌનક અને ઋષિ બક એકાંતમાં એક નિર્જન સ્થળે બેઠા હતા. તેઓ કદાચ ઉદ્ગીથના રહસ્યો પર ચિંતન કરી રહ્યા હતા. ત્યારે તેમની સામે એક શ્વેત, સફેદ શ્વાન આવે છે. ભારતીય પરંપરામાં સફેદ રંગ હંમેશા શુદ્ધિ, દૈવી સંકેત અથવા જ્ઞાનનું પ્રતીક હોય છે. આ સફેદ શ્વાન કોઈ સામાન્ય કૂતરો નહીં, પણ કોઈ દિવ્ય દેવતા કે પ્રાણશક્તિનું પ્રતીક સ્વરૂપ હતો. 2. અન્ય શ્વાનોનો સમૂહ અને તેમની વિનંતી. થોડી જ વારમાં અન્ય શ્વાનોનો એક સમૂહ ત્યાં આવે છે. તેઓ તે શ્વેત શ્વાનને ઘેરી વળે છે અને તેની પાસે જઈને યજ્ઞના ઋત્વિજો જેમ વિનંતી કરે તેમ વિનંતી કરે છે. ભગવાન, હે પ્રભુ, તમે અમારા માટે ભોજન, અન્ન પ્રાપ્ત કરાવો. અમે ભૂખ્યા છીએ, તમે અમને અન્ન આપો. શ્વાનોની આ વિનંતી એ સમગ્ર પ્રાણી જગતની ભૂખમરા સામેની વિનંતી છે. અહીં શ્વાન એવા મનુષ્યોનું પ્રતીક છે જેઓ જીવન ટકાવવા માટે અન્નની શોધમાં ભટકે છે અને સફેદ શ્વાન તે ગુરુનું પ્રતીક છે જેમને અન્ન મેળવવાનો માર્ગ, વિધિ ખબર છે. 3. શ્વેત શ્વાનનો આદેશ અને સંકલ્પ. સફેદ શ્વાન અન્ય શ્વાનોની વિનંતી સાંભળે છે અને તેમને કહે છે, તો પછી તમે બધા આવતીકાલે સવારે આ જ જગ્યાએ આવજો. આપણે સાથે મળીને ગાન કરીશું, જેથી અન્ન પ્રાપ્ત થાય. અહીં સફેદ શ્વાન ભોજન મેળવવા માટે જાદુ કે ચમત્કારનો માર્ગ બતાવતો નથી, પણ સામૂહિક ગાન અને ધાર્મિક વિધિ, જે ઉદ્ગીથનું ગાન છે, નો માર્ગ બતાવે છે. આ ક્રિયા માનવ જગતની યજ્ઞ વિધિની નકલ હતી, જ્યાં યજમાન કોઈ હેતુ સિદ્ધ કરવા માટે ઋત્વિજોને બોલાવે છે. 4. શ્વાન ઉદ્ગીથ, કૂતરાઓનું ગાન. બીજા દિવસે સવારે ઋષિ શૌનક અને બક જુએ છે કે બધા શ્વાનો તે જ જગ્યાએ ભેગા થયા છે. તેઓ યજ્ઞના ઋત્વિજોની જેમ ગોઠવાઈને બેઠા છે.
શ્વાનોએ એકબીજાની પૂંછડી પકડી, જે શૃંખલા, સાંકળ અને સામૂહિકતાનું પ્રતીક છે, જેમ યજ્ઞમાં ઋત્વિજો એકબીજાનો હાથ પકડીને ગાન કરે છે. શ્વેત શ્વાને ઓમ શબ્દનું ઉચ્ચારણ કર્યું. ઓમ એ ઉદ્ગીથનું પ્રારંભિક અને મૂળ તત્વ છે. ત્યારબાદ બધા શ્વાનોએ ભેગા મળીને ચોક્કસ લયમાં ગાન શરૂ કર્યું. તેમનું ગાન નીચેના શબ્દો પર આધારિત હતું. અહીં સંસ્કૃત શબ્દોનો ભાવાર્થ. ઓમ, અમને અન્ન ખવડાવો. ઓમ, અમને અન્ન ખવડાવો. ઓમ, પાણી ખવડાવો. ઓમ, દેવતાઓ અને પ્રજાપતિ અમને અહીં અન્ન આપે. ઓમ, ઓમ. આ ગાનમાં ઉદ્ગીથની શક્તિનો ઉપયોગ સ્પષ્ટપણે ભૌતિક આવશ્યકતા, અન્ન અને જળ પૂરી કરવા માટે કરવામાં આવ્યો હતો. ઋષિઓ આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય પામે છે, કારણ કે તેઓએ ક્યારેય પ્રાણીઓને આ રીતે ધાર્મિક વિધિ કરતા જોયા નહોતા. 2. આખ્યાનનો ગહન અને પ્રતીકાત્મક અર્થ. આ કથા ભલે પ્રાણીઓની હોય, પરંતુ તેનું પ્રતીકવાદ અને ગૂઢાર્થ મનુષ્યના આધ્યાત્મિક જીવન માટે અતિ મહત્વનો છે. 1. શ્વાન, સામાન્ય મનુષ્યનું પ્રતીક. ઉપનિષદમાં શ્વાન ઘણીવાર એવા મનુષ્યોનું પ્રતીક હોય છે, જેઓ માત્ર ભૌતિક આવશ્યકતાઓ પૂરી કરવામાં વ્યસ્ત હોય છે. જેમ કૂતરો માત્ર અન્ન અને જળ માટે જ વિચારે છે, તેમ સામાન્ય માણસ પણ આ ભૌતિક દુનિયાની ભૂખ સંતોષવામાં જ આખો સમય વિતાવે છે. સફેદ શ્વાન, આ પ્રાણ, જીવનશક્તિ અથવા ગુરુ તત્વનું પ્રતીક છે, જે બાકીના પ્રાણીઓ અથવા અજ્ઞાની મનુષ્યોને ભૌતિક જરૂરિયાત સંતોષવા માટે પણ સાચા માર્ગ, ઓમકારની શક્તિ તરફ દોરી જાય છે. 2. શ્વાન ઉદ્ગીથ, સંયુક્ત ઉપાસનાનું મહત્વ. શ્વાનોએ એકબીજાની પૂંછડી પકડીને ગાન કર્યું, જે સંયુક્ત સાધના, સામાજિક યજ્ઞનું મહત્વ દર્શાવે છે. આ કથા શીખવે છે કે મનુષ્યો જ્યારે સાચા જ્ઞાન વિના પણ એકતા અને શ્રદ્ધા સાથે કોઈ કાર્ય કરે છે, તો તેનું ફળ મળે છે. જો શ્વાનો તેમની મર્યાદિત ચેતના સાથે પણ ઓમકારના ગાન દ્વારા અન્ન મેળવી શકે છે, તો જ્ઞાની મનુષ્યો માટે ઓમકારની ઉપાસના પરમ મુક્તિ, બ્રહ્મ, કેમ ન આપી શકે? 3. ખંડ 10, 11 અને 12નો સંગમ. શ્વાન આખ્યાન અગાઉના ખંડોમાં સ્થાપિત થયેલા જ્ઞાનને મજબૂત બનાવે છે. ખંડ, મુખ્ય વિષય. શ્વાન આખ્યાન સાથે સંબંધ. ખંડ 10, ઉષસ્તિ. અન્ન પ્રાણ ટકાવવા માટે અનિવાર્ય છે. શ્વાન આખ્યાન અન્નની શોધને ધાર્મિક ક્રિયાનું મૂળભૂત ધ્યેય બનાવે છે. ખંડ 11, પ્રાણવિદ્યા. પ્રાણ એ ઉદ્ગીથનો સાચો દેવતા છે. શ્વાન આખ્યાન પ્રાણ અને અન્નની જરૂરિયાત પૂરી કરવા માટે ઉદ્ગીથ ઓમકારનો ઉપયોગ દર્શાવે છે. ખંડ 12, શ્વાન આખ્યાન. ઉદ્ગીથની શક્તિ સાર્વત્રિક છે. તે સાબિત કરે છે કે પ્રાણ અને અન્ન માટેનું ગાન પણ પ્રાણની ઉપાસના છે, જેનું ફળ મળે છે.
4. આધ્યાત્મિક સ્તરે અર્થઘટન. શંકરાચાર્યના ભાષ્ય મુજબ, આ કથાના ગહન રહસ્યો પર ભાષ્યકારોએ વિસ્તૃત ચર્ચા કરી છે. કર્મ અને ફળ: જેવી ઉપાસના તેવું ફળ. શ્વાનોએ અન્ન માટે પ્રાર્થના કરી, તેમને ભૌતિક ફળ મળ્યું. મનુષ્ય જો મુક્તિ માટે પ્રાર્થના કરે તો તેને પરમ ફળ મળે. યજ્ઞનું નીચલું સ્તર: આ કથા બતાવે છે કે યજ્ઞનું સૌથી નીચલું સ્તર ભૂખ દૂર કરવાનું છે. આનું સર્વોચ્ચ સ્તર બ્રહ્મજ્ઞાન દ્વારા ભવરોગ, સંસારના દુઃખની ભૂખ દૂર કરવાનું છે. અન્ન બ્રહ્મ: ઉપનિષદમાં અન્નને બ્રહ્મનું એક સ્વરૂપ માનવામાં આવ્યું છે, તૈત્તિરીય ઉપનિષદ. શ્વાનો દ્વારા અન્ન માટે ઓમકારનું ગાન એ હકીકતમાં અન્ન બ્રહ્મની જ ઉપાસના છે, જે દર્શાવે છે કે આધ્યાત્મિક માર્ગની શરૂઆત ભૌતિક આધારથી થાય છે. 3. ઉપસંહાર. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 12 ભૌતિક અને આધ્યાત્મિક જગતને એક સૂત્રમાં બાંધે છે. તે ઋષિઓ અને અભ્યાસુઓને શીખવે છે કે 1. સૃષ્ટિના દરેક જીવની મૂળભૂત પ્રેરણા જીવિત રહેવું, પ્રાણ અને ભોજન મેળવવું, અન્ન છે. 2. ઓમકાર, ઉદ્ગીથની શક્તિ સાર્વત્રિક છે અને તેનો ઉપયોગ આ મૂળભૂત આવશ્યકતાઓને પૂરી કરવા માટે પણ થઈ શકે છે. 3. આ કથા માનવને વિનમ્રતા શીખવે છે કે જો પ્રાણીઓ પણ ઓમકારનો ઉપયોગ કરી શકે છે, તો જ્ઞાની મનુષ્યે આ ઉદ્ગીથ વિદ્યાને સર્વોચ્ચ ચેતના, બ્રહ્મ પ્રાપ્ત કરવા માટે વાપરવી જોઈએ, જેમ ખંડ 9માં આકાશ બ્રહ્મની ઉપાસનાનું મહત્વ સમજાવ્યું છે. આમ, શ્વાન આખ્યાન એ પ્રાણવિદ્યાને વ્યવહારિક અને સાર્વત્રિક સ્તરે સમજાવવાનો એક અનન્ય અને પ્રેરક માર્ગ છે.